સિંહાસન બેઠા નળન કડંગીરા, વેંઢી વેંઢી કવલીને કાન એ ધણીના દરબાર, ધણીના દરબાર, નવ રે કરોડમાં કોરી પાહોર વરતા, એવા નવ રે કરોડમાં કોરી પાહોર વરતા. બીજ દિન થાવર વાર હતો ત્યારે એક ગતિ કરો આરા, ગતિ કરો આરા, કવલી રે ઉઠીને કદરી વન મારે જા, એવી કવલી રે ઉઠીને કદરી વન મારે, વન મારે.
જોયું, આટલા ઝડપી ત્રણ પાયા પૂરા કર્યા મેં, કારણ કે કાલ રામદેવ કથામાં પ્રવેશ કરવો છે. હજી તો આ પાયાનું કામ ચાલે છે. પાયા કમ્પ્લીટ થાય ને, ચાર પાયા બાજોટના થાય પછી એના પાટે મારો ઠાકર આવે આવે. ત્રામા કેરા પાટ, અરે ત્રામાના સિંહાસન બેઠા મારા નકળંકી નાથ. તો વિચાર કરજો બાપ, હરિચંદ્રના પાટે ઠાકર આવ્યો, પ્રહલાદના પાટે ઠાકર આવ્યો, તો યુધિષ્ઠિરના પાટે, ધર્મના પાટે ઠાકર. જો આ પાઠ જે તમે દર્શન કર્યા ને, એ જ પાઠની વાત હાલે ને. આ રામદેવ કથા ક્યાંથી આવી ને એ મૂળ મૂળ વસ્તુ એ પાયાનું કામ ચાલુ છે. યુધિષ્ઠિરના આંગણે પાઠ રચાણો, વિચાર કરજો. મહાભારતની અંદર પાંચ પાંડવો, એક સતી હતી હો અંદર. પાંચ પાંચ પતિ વાલી કહેલાતી હે સતી. એક પતિ નહીં પણ પાંચ પાંચ જેના પતિ હતા, છતાં પણ દ્રૌપદી સતી કહેવાના. વિચાર તો કરો સાહેબ, પાંચ પાંચ પતિ વાલી કહેલાતી હે સતી. એનું કારણ ખાલી આમ જો એક જ શબ્દની અંદર મહાભારત રચાણું. રામાયણમાંથી સીતાજીનું પાત્ર લઈ લ્યો અને મહાભારતમાંથી દ્રૌપદીનું પાત્ર લઈ લ્યો, એટલે બે ગ્રંથ અધૂરા રહી જાય બાપ, પૂરા ન થાય.
રામાયણમાંથી સીતાજીનું પાત્ર અને મહાભારતની અંદર દ્રૌપદીનું પાત્ર સાહેબ અદ્ભુત. જો આ બધી કથા આવશે, આમાં ભાગવતી આવશે, દેવી ભાગવત આવશે, શિવ પુરાણ આવશે, આ બધાયનો રસ જે રહ્યો, આ બધી કથા જે રહી એને નીચવી અને એમાંથી જે રસ નીકળ્યો ને એ મારી રામદેવ માનસ કથા છે સાહેબ. આ બાજુ વિચાર કરજો, એક શબ્દમાં આખું મહાભારત રચાણું છે. જ્યારે પાંચ પાંડવોએ મહેલ બનાવ્યો અને જોવા માટે દુર્યોધન આવ્યો અને જળના સ્થળ અને સ્થળના જળ દેખાણા, તેથી દુર્યોધન પડ્યો એટલે ઝરૂખામાં ઊભી ઊભી દ્રૌપદી એટલું જ બોલી કે આંધળીના આંધળા જ હોય સા. આમાં મહાભારત આખું થયું છે. એવાના વેણ કાઢો કે કોઈના દિલને ઠેસ વાગે, અરે એવાના વેણ કાઢો કે કોઈના કાળજા ફાટી જાવે, અરે એવાના વેણ કાઢો. એટલે તો કીધું છે કે વાણી અને પાણી છે ને વિવેકથી વાપરો બા.
ક્યા બાત, જય હો.
આ થોડી વરગાસમાં કહું છું, આ ગામમાં તે પાણી પણ વિવેકથી વાપરજો. થોડીક ફરિયાદ તમારી પાણીની એવી છે, મારે વાણીની તો ખબર નથી પણ પાણીની તો છે જ.
બહુ ઢોરે બધા અહીંયા.
એટલે આજ
હમણાં ભાઈ કેવા આવ્યા હતા કે કહીશો એમ.
ભરતભાઈ મને કે બાપુ, મેં કીધું બાપુ થોડી વડગાસ ગામમાં બધું મજા મજા, બાકી મને કે બાપુ બધું મજા મજા છે, એક એટલું કહેજો પાણી વિવેકથી વાપરે કે બાપુ. મેં કીધું પાણી તમે કહો છો, એક પાણી અને વાણી ખરેખર વિવેકથી અમારે વાત થઈ, મને ખુદ આનંદ થયો. અને મને એ ખબર છે કે ખરેખર અહીંયા વિવેકથી જ વપરાતું હોય છે, ત્યારે જ અહીંયા માં ભગવતી સાનિધ્ય શક્તિનું યાદ આવી હોય. હું આખા ગામને ધન્યવાદ આપું છું.